નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારના રંગપુર નાકા પાસે રોડ પરથી કારમાં લઈ જવાતો કિંમત રૂપિયા 2,56,387નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા કાર મળી કુલ કિંમત રૂપિયા 3,62,107ના મુદ્દામાલને ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળેલ ચોક્કસ બાતમીના આધારે રંગપુર નાકા પાસે હાઈવે રોડની બંને સાઈડે થોડા થોડા અંતરે વોચ નાકાબંધીમાં ગોઠવાઈ ગયેલ અને થોડા સમય વોચમાં રહ્યા બાદ ઉપરોક્ત બાતમી મુજબની વર્ણનવાળી હ્યુન્ડાઈ કંપની વર્ના કાર આવતા તેને રોકી કોર્ડન કરી સફેદ ફોર વ્હીલર ગાડીની પાછળની ડિક્કીના સાઈડના પડખામાં તથા દરવાજાના પડખામાં તથા પાછળની સીટ નીચેથી બાજુમાં ખાતરી તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂના છૂટા ક્વાર્ટરિયા તથા બોટલ ભરેલ મળી આવેલ, જેથી પકડાયેલ ઇસમોને નામઠામ પૂછતા તેને પોતાનું નામ ધર્મેશભાઈ જયંતિભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 38, તેની અંગ ઝડતી કરવામાં આવી હતી કે જેની પાસેથી એક એન્ડ્રોઈડ મોબાઈલ ફોન મળી આવ્યો હતો. રોકડ રકમ 720 પણ મળી આવી હતી. તો સાથે જ નિધિબેન ધર્મેશભાઈ જયંતિભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 27, કે જે સુરતના હોવાનું તથા પોતાના કબજાની હ્યુન્ડાઈ કંપની વાળના ફોર વ્હીલર ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂના કાચના તથા પ્લાસ્ટિકના ક્વાર્ટરિયા બોટલ કુલ નંગ 731ની કુલ કિંમત રૂપિયા 2,56,387 સહિત કાર કિંમત રૂપિયા 1 લાખ, આમ મળી કુલ કિંમત 3,62,107નો છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે મુદ્દામાલ જપ્ત કર્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.